In your poison.
Good morning, કેમ છો બધા? મજામાં જ હશો, કારણ કે આપણો લોક જોતા ઓલરેડી મજામાં જ હોય છે. જય માતાજી, જય દ્વારકાધીશ. ફાઇનલી મિત્રો, મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે. નટાણે થઈ ગયા છે 8 વાગ્યા અને ભાઈ અત્યારે આપણે કર્યો છે બ્લોગ સ્ટાર્ટ. તો બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, ફાઇનલી ભાઈ અત્યારે મસ્ત મજાના નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈ ગયા છે અને થંબનેલ જોઈને તમને બધાને ખબર હશે, થોડી થોડી ખબર પડી ગઈ છે કે અત્યારે ક્યાં જવાનું છે. ના ખબર હોય તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો તો ખબર પડી જાય. અને આજનો વિડીયો ફૂલ મોજ આવવાની છે, વિડીયો પૂરો જોજો ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો મિત્રો, ફટાફટ જો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે ને આપણે બહાર જવાનું છે. 8 વાગ્યાનો ટાઈમ છે. આપણે ભેગા જેડીભાઈ આવે છે, તો 8 વાગ્યે જેડીભાઈ કીધું છે. તો હવે ચાલો, હવે ટાઈમ વેસ્ટ કર્યા વગર ફટાફટ એમના ઘરે જઈએ અને પછી આપણા મોટા ભાઈ આપને મૂકવા પણ આવવાના છે, અમને બે ભાઈઓને. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ. તો મિત્રો, અત્યારે ભાઈ અમે નીકળી ગયા છે પાલીતાણા જવા માટે, કારણ કે ભાઈ અમારે આરે દીક્ષિતભાઈ અને અમારા મોટા ભાઈ છે, અમને મૂકવા આવે છે અને આપણે આપણી માણકી લઈ લીધી છે. તો નીકળી ગયા હવે પાલીતાણા બાજુ. કેમ છે દીક્ષિતભાઈ, મજામાં ને? તો સામેની સાઈડ મસ્તીનો ભાઈ સૂર્ય દાદા ઉગ્યા છે અને આપણી સામેની સાઈડ જયદીપભાઈ ની જાય. વિડીયોમાં બન્યા રહેજો, તમને બતાવું.
If I drown, would you pull me back to you?
મિત્રો, અમે પહોંચી ગયા છે પાલીતાણા બસ સ્ટેશન અને અમને મૂકવા ભાઈ દીક્ષિતભાઈ આવ્યા હતા અને અમારો ભાઈ આવ્યા હતા. Bye bye, I miss you.
Bye bye કે 2 દિવસમાં.
2 દિવસમાં. હાલો, આવજો, બાય બાય, પછી મળીશું મારો ભાઈ.
બાય બાય. સારું, આવજો.
તમે તે
હા, બાય બાય. તને જ મૂકવા આવ્યા છીએ.
તને જ મૂકવા આવ્યા. વાહ ભાઈ વાહ. તો અમારા તો બાસકા લઈ લીધા છે.
समझ रहे हो आप? समझ रहे?
મિત્રો, હું ને જયદીપભાઈ નીકળી ગયા છીએ. હવે નક્કી નહીં ક્યાં સુધી આવી, હવે નક્કી નહીં ક્યારે પહોંચવી એમ. કા હવે ઉપાડ્યા તો છે, હવે 4-5. ચાલો, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. મિત્રો, પહોંચી ગયા છે બરવાળાને આગળ. અમારા જયદીપભાઈ ભૂખ્યા થઈ ગયા છે.
अबे साले,
હાલે, એટલે ભૂખ અમને બેયને લાગી છે, ખાલી એને નહીં. અમે આવી ગયા છીએ, નાસ્તો કરો, મસ્ત મજાનો નાસ્તો કરી લઈએ.
હાલો, પકડ તો ખરા પૈસા
મિત્રો, ચણા મસાલા ખાધા, શેડા નીકળી ગયા.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
હદ બહારના મારો ભાઈ જો કડું લેવા નીકળી ગયા.
એ હાલે કા
એ કડું બતાય, કડું કે વીટી?
કડું નહીં, વેટી લેજો.
વાહ વાહ, આપણા શેડા નીકળી જાવ.
પાણી પી, પાણી પી. પથ્થુભાઈ માવો સોળ દઉં છું.
बड़ा हरामी हो बेटा।
સહી પકડે, સહી પકડે. મિત્રો, ફાઇનલી પહોંચી ગયા છે આપણે અમદાવાદ. અમદાવાદ બોલે તો GJ1. અને એકચ્યુઅલીમાં અમે આમ શું કહેવાય, એરોપ્લેનમાં આવ્યા ને એટલે કેવો લાગ્યો તમને થાક?
થાકી ગયો, બહુ મજા આવી.
કેવો આમ મજા આવી ટૂંકમાં?
હળવું હળવું ફિલિંગ થાય છે.
એરોપ્લેનમાં આવ્યા ને એટલે અડધી કલાકમાં પહોંચી ગયા.
15 મિનિટ માં.
અમને એકચ્યુઅલી ગામડામાં ફાવે નહીં ને હું.
ના.
इस सज्जन को क्या तकलीफ है भाई?
ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ફાઇનલી મિત્રો ભાઈ હમણાં નાસ્તો કરીને પછી થોડી વાર આરામ કર્યો ને પછી ઘરે હમણાં જમી કરીને પાછા અત્યારે આવી ગયા છે બહાર મસાલો ખાવા. ત્યાં અમારા સત્યમભાઈ આવી ગયા છે. હું ભાઈ મજામાં? જય માતાજી.
એકદમ મજામાં, જય માતાજી.
હું હાલે તમારા સ્માર્ટ સિટી કલોલમાં?
સ્માર્ટ સિટી કલોલમાં હવે હું વાત કરવી તમને અમારા કલોલની, તમે જોવો જ છો જે તમને દેખાય ઈ. એમાં બીજું અમારે ક્યાં કહેવા રાખવું છે?
હા ભાઈ પ્રગતિના પંથકે છે ભાઈ, મજા આવી ગઈ. ભાઈ નો આવકારો એટલે કાંઈ ન ઘટે ભાઈ. આવી ગયા મસાલો ખાવા માટે.
આ ભાઈ કોણ છે આપણે? આ ભાઈ કોણ છે?
એમને તો ઓળખે જ છે ને પબ્લિક ભાઈ, ક્યાં નથી ઓળખતા? હા યાર, ટોટલી એમાં છે બધા. મિત્રો અત્યારે વાગ્યા કેટલા ખબર? 1:30-2 વાગવા થવા એવું છે. અને હમણાં સત્યમ અમને ભાઈ મૂકીને ગયો 12 વાગે. પછી અત્યારે અમારા 1:30 વાગે ભાઈ અમને જગાડ્યો. અત્યારે ચા પીવા લઈને આવ્યો છો અમારો મોટા ભાઈ સંદીપભાઈ. હું ભાઈ મજામાં?
અરે એકદમ.
તો વાંધો નહીં.
બધાએ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, ધબધબાટી બોલાવો.
ફિલ્ટર મારતા આવડે યાર આપણે. જો એક એક કપ ઠપકાર દીધો છે, ઉપાધિ નહીં કા.
શાનો સાનો પાછો
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
શાનો હો ભાઈ, અહીંયા બીજું મળે એટલે ચોખવટ પાડવી જરૂરી છે.
સા હો, ખાલી સા આપણે આ ઓલી સા આવે ને પીવાની દૂધ.
પીવાની દૂધ ભૂકી રેડ લેબલ નેચરલ ચાય.
अभी मजा आएगा ना भिड़ो।
એટલે મિત્રો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને આજનો આપણો બીજો દિવસ છે અમદાવાદમાં.
હા,
અમારા સંદીપભાઈ ને હું અમે બે મસ્ત મજાના બ્રશ કરીને અમે નીકળી ગયા છીએ ભાઈ ગાંઠિયા લેવા.
મોટા થયા વગરના.
ગાંઠિયા મોટા થયા વગરના નીકળી ગયા છીએ ગાંઠિયા લેવા. નાસ્તો કરવા જઈએ છીએ ભાઈ. અમારા જયદીપભાઈ નો આવ્યા, એ હુતા છે તો હુવા દ્યો એને. અમારા સંદીપભાઈ નવી ગાડી લીધી છે. હાલો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ બના રહે. મસ્ત મજાનો નાસ્તો લઈ આવી પછી હજી અમદાવાદ જવાનું છે આપણે સિટી. ચાલો હવે કન્ટિન્યુ. હાલો નીકળવું ને?
આવો ચાલો.
ચાલો ચાલો ચલો.
If I drown in your poison.
પહોંચી ગયા છે આપણે ગાંઠિયા રસમાં.
પાર્સલ પાર્સલ. ફાફડા,
સંદીપભાઈ મસ્ત મજાનો ઓર્ડર આપે છે ભાઈ. મસ્ત મજાના ગાંઠિયા ખાઈ લઈએ. હું શું લેવાનું છે?
સૌરાષ્ટ્ર ગાંઠિયા રથ,
હું શું લેવાનું? ગાંઠિયા, ભજીયા,
ગાંઠિયા, ફાફડા, જલેબી,
अभी मजा आएगा ना भिड़ो।
માવા મલાઈ બધું.
કઈ મલાઈ ને કઈ માવ.
આ માવા મલાઈ છે, જો નવા ટાઈપની છે, ગોળ ગોળ આવે. હમણાંથી જ તે પેટર્ન બદલી છે એની, બરોબર છે. અને જલેબી આવી થઈ ગઈ છે હમણાંથી. આ જલેબી છે.
આને તો લગભગ ઓલું કે પકડું કે
અમારા ગામમાં સમોસું કહે એને.
એવું છે.
મજાનો સૂરજ દાદાનો ભાઈ સામેથી સનસેટ આવે છે ગજબનો, એમ લાગે આઈને ઊભું રહી જવું છે. એવું કેવું કા પાણી
તો બધા જોતા રહો, પંખીડાઓ અહીંયાથી આમથી આમ, આમથી આમ બધા ફેલ રહે. ક્યાં ગુજરાતીમાંથી હિન્દી.
રે હાલે હાલે ભાઈ હાલે, આપણે બધું હાલે યાર, શું લેવાનું હાલે, બધું હાલે. આમથી આમ જઈ રહ્યા છે તો આ સાઈડ થી ઓલી સાઈડ ને ઓલી સાઈડ થી આ સાઈડ. પંખીડા બોલે તો
પ્રેમી પંખીડા.
कैसा लगा मेरा मजाक?
ફાઇનલી મિત્રો ભાઈ નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈ ગયા છે. સવાર સવારમાં નાસ્તો કરીને અમારા જયદીપભાઈ ને સંદીપભાઈ બધા બહાર બેઠા છે. અને ભાઈ અત્યારમાં જવું છે અમારે અમદાવાદ, તો થોડુંક કામ પતાવતા આવી અને પછી પાછા બપોરે મળશું. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અમારે 2-3 દિવસ રોકાવું ને ફૂલ મોજ કરવાની, ક્યાં ગયા ગયા બધું તમને વિડીયોમાં ખબર પડી જાય, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. એક લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ.
તો આપણે પેટ્રોલ પુરાવા ઉભા રહી ગયા છીએ.
તો અભી ત્રિમૂર્તિ, ના ના, ત્રિમૂર્તિ મંદિર પાસે આપણે પેટ્રોલ પંપે પેટ્રોલ નખાવા ઉભા રહ્યા છીએ. સત્યમભાઈ પેટ્રોલ નખાઈ આવો.
ના ના, આપણે
અત્યારે ભાઈ અમે અમદાવાદથી કલોલથી અમદાવાદ નીકળી ગયા છે.
આ કાંટો કેમ અહીંયા? નવું જો પેટ્રોલ એટલું જ રે.
ચાવી બંધ છે.
સાઈ બન હોય તો પેટ્રોલ તો હોય જ તે.
ભાઈ પેટ્રોલ દેખાડે.
પેટ્રોલ નો કાંટો એટલો જ રે.
એમાં અત્યારે એવું છે મિત્રો કે અમે કલોલથી અમદાવાદ નીકળી ગયા છે એવી, પણ આપણું માઇક ભૂલાઈ ગયું, પણ તોય થોડોક અવાજ કપાતો કપાતો આવે તો હકાલી લેજો. અત્યારે મારી ભેગા છે સતીશભાઈ અને સામે ઉભા જયદીપભાઈ અને અમારા સંદીપભાઈ પેટ્રોલ પુરાવા ગયા છે ગાડીમાં.
ખરા તડકાના કોટ પહેરી નીકળી ગયા છે.
ખરા તડકાના કોટ પહેરી નીકળ્યા, કારણ કે ભાઈ ઠંડી જેટલી છે અમારા ગામડા કરતા અહીંયા વધારે છે હો થોડી ખરેખર.
અરે તોય ઠંડી લાગે હે.
એટલે ભાઈ સવાર સવારમાં નાહી ધોઈને નીકળી ગયા છીએ. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
નાકમાં શેડો આવે.
તું નાયો?
હા શેડ આવ્યો
તું નાયો?
નાયો
કાલ આવ્યો હતા ક્યારે ખબર?
નાયો
નાવાનું તો પેલા
પતુભાઈ નાયા લાગે તમને? મોઢું જોતા લાગે તમને?
ખાસું.
હાલે મારું મોઢું યાર
સત્યમભાઈ તમે નાયા?
અરે આપણે નાયેલા, ગરમ ગરમ પાણી કરીને નાયેલા પાકું.
પાકો તો વાંધો નહીં.
અરે નો નાયો તો હું ફેર પડવાનો આપણને.
હા ભાઈ નાવા ગયા, રૂમાલ ભૂલી ગયા.
નાવાનું તો નથી જ તે, કારણ કે શિયાળો આવે, નાવાની વાત તું કરતો જ નહીં.
ના ના, નાવા જઈએ એટલે રૂમાલ ભૂલી જ જવાનો છે આપણે.
વડાપાવ, વડાપાવ,
એટલે ઈ રૂમાલે તો પાડો છો.
વડાપાવ.
સર્જરી કરાવવા
સંદીપભાઈને થોડુંક દવાખાનાનું કામકાજ છે, બધું પતાવી દઈએ, પછી આપણે જવાનું છે અટલ બટલ, શું કહેવાય પટલ
બ્રિજ ઉપર, બ્રિજ ઉપર જવાનું છે આપણે.
અટલ બ્રિજ ઉપર જવાનું છે આપણે.
And your poison.
મિત્રો ફાઇનલી પહોંચી ગયા છે અમે ઘરે, જમી કરીને એકદમ ફ્રેશ થઈ ગયા છે. અમારે આજ મોડું થઈ ગયું, હું લે ખબર, અને આજ અમારે 12 વાગ્યા સુધી બે આવવાનું છે, હું લે ખબર, અમારે ભાઈની ખબર કાઢવા.
આ તો બતાય, આગળ બતાય.
આંગળી બતાવો બતાવો બતાવો.
તો અમારા સચિનભાઈ જમી લીધું ને સચિનભાઈ?
અરે એકદમ મસ્ત મજાનો જમીન તૈયાર થઈ ગયા છે. એવી સંદીપભાઈ ની આજે આપણે ખબર પૂછવા આવ્યા છે એવી કેમ છે એને એમ ઓપરેશન કર્યું કે હાથમાં ઇન્જેક્શન દેવરાયું છે એને.
ભાઈ હમણાં 11 વાગે શિફ્ટમાં જાય છે પાછા નોકરીએ.
શું કરશો, જવું જોઈએ અમારે, ક્યાં જવું?
મિત્રો કેમ છો બધા? તો આજે છે આપણો AHMEDABADમાં ત્રીજો દિવસ ને મિત્રો ભાઈ તમને ખબર છે કાલ સાંજે ભાઈ અમે મોડેથી આવ્યા હતા. આ છે ને પાછળ દોડે જો આનું.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને.
આ છે અમારો AHMEDABADમાં ત્રીજો દિવસ ને તમને કાલ ના
ના ભાઈ નાયા નથી, કારણ કે ગેસનો બાટલો પૂરો થઈ ગયો એટલે ઊનું પાણી થયું નથી, એટલે ભાઈ નાયા નથી.
ના ના નાઈ લીધું, આમ બધાય નાઈ લીધું અને બધાય નાઈ લીધું. અને કાલ રાતે ભાઈ મોડે સુધી બેઠા હતા ને પછી અત્યારમાં ભાઈ અમારે જાગવાનું થોડુંક મોડું થઈ ગયું. અત્યારે વ્લોગે આપણે થોડોક મોડો ચાલુ કર્યો છે. અત્યારે વાગી ગયા છે 3, 3:30 થવા આવ્યા છે, 4 જેવું. અને આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને અમારા સંદીપભાઈ બેઠા છે. તો કેમ છે, મજામાં?
એકદમ મજામાં. આપણે શું છે, નયા વગર મોજે મોજ.
હા મોજ. હા ના ના એ તો ભાઈને હમણાં મજા નથી ને એટલે ગરમ પાણી કામ નાવા ના પાડી છે. બાકી અત્યારમાં જવું છે અમારે બહાર મોલમાં શોપિંગ કરવા. આપણે કલોલ સિટીમાં, કારણ કે અમારે થોડીક શોપિંગ કરવાની છે અને ઘણું બધું લેવાનું છે એટલે આવી ગયા છે. એવી જયદીપભાઈ બેઠા છે. તમારે કાંઈ લેવાનું છે? આપણે જવાનું છે સામે.
જોવા જ આવ્યા,
જો મિત્રો આ બતાવીને ત્યાં જવાનું છે આપણે.
પૈસા જ નહીં,
તો આપણે અહીંયા આવ્યા શું લેવા?
રખડવા
એવું છે, રખડવા આવ્યા છે એવી
કંઈક લેવા આવ્યા.
કાંઈક લેવા આવ્યા છે.
ઈ નહીં કે હું લેવા આવ્યો, બાકી કંઈક લેવા આવ્યા છે ફાઈનલ છે, ઈ કહેવાય એમ બહાર નથી પાડવાનું.
તમે લોકો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, ઓકે? તમને અમે કહીશું કે અમે ક્યાં ક્યાં રખડવા જઈએ છીએ.
બુક કરાવો માહી ડીજે
માહી ડીજે બુક કરાવો પાલીતાણા વાળાનું ભાઈ, એક નંબર આવે
ચિરાગભાઈ.
ચિરાગભાઈ.
હા હા.
બાકી વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, ઓકે?